હાલો મિત્રો, ભરતીના વિડીયોનું સ્વાગત છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો AIIMS Rajkot દ્વારા ભરતીની જાહેરાત કરી છે મિત્રો. ખાલી જગ્યા 96+ જગ્યા છે. પગાર ધોરણ 2 લાખ સુધીનો તમારો પગાર રહેશે. અને ચેનલમાં જો ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. બીજા પણ મિત્રોને આ વિડીયો છે એ એનો લાભ મળી રહે, પણ ઉપયોગી બને. અને છેલ્લી તારીખ 12/4 છે, તો વિડીયોમાં બનાવી રહ્યો મિત્રો. તો આપણે વિડીયોમાં પૂરી ડિસ્કસ કરવાની છે. તો આ ભરતી શું છે? તો વાત કરીએ સરકારી હોસ્પિટલ એમ્સ રાજકોટમાં કાયમી ભરતીની જબરદસ્ત તક આવી છે મિત્રો. જે મિત્રો જે હોસ્પિટલમાં જોબ કરવા ઈચ્છતા લોકો માટે છે, એના માટે એક સુવર્ણ તક કહી શકાય, કારણ કે આ એક કાયમી ભરતીની જાહેરાત છે કરી છે રાજકોટ જિલ્લામાં, બરાબર. તો આપણે વાત કરીએ તો પોસ્ટના નામ વિશે જાણકારી લઈશું આપણે. પોસ્ટમાં શું શું છે, પછી ખાલી જગ્યા શું, અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તમારે, પસંદગી પ્રક્રિયા કઈ રીતના હોય, અરજી કઈ રીતે કરવી અને જરૂરી તારીખ એટલે કઈ તારીખથી કઈ તારીખ સુધીના ફોર્મ છે એ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને છેલ્લી તારીખ શું છે એની પણ આપણે ચર્ચા મિત્રો અહીંયા કરવાના છીએ. તો વિડીયો અંત સુધી નિહાળો અને મજા આવે તો ચેનલ લાઈક કરી દો, બરાબર. All India Institute of Medical Science post છે ફેકલ્ટી અને અરજી કરવા માટે તમારે છે ને 12 એપ્રિલ સુધીમાં અરજી કમ્પ્લીટ કરી દેવાની રહેશે મિત્રો. સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે. આ વેબસાઇટ ઉપર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે. કોઈ પણ મિત્રોને કોઈ પણ જાતનો ડાઉટ અથવા કોઈ પણ પ્રશ્ન હોય તો અમારે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી અને જણાવી શકો છો અને સોલ્યુશન અમે અવશ્ય દઈશું મિત્રો. All India Institute of Medical Science દ્વારા જે ફેકલ્ટી પોઝિશન પોસ્ટ પર ભરતીની જાહેરાત કરી છે, એમાં કઈ કઈ પોસ્ટ છે એ પણ આપણે વાત કરીશું મિત્રો. આપણે વાત કરીએ તો કુલ મળી અને 96 જગ્યા પર ભરતી છે, પર વેકેન્સી છે એની જાહેરાત કરેલ છે. જે આમાં જે ભાગ લેવા માંગતા મિત્રો માટે છે, તો તમે અરજી કરી શકો મિત્રો. કારણ કે જરૂરી ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરી દઈએ મિત્રો, તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોશે અને પાસપોર્ટ સાઇઝના ફોટા, લિવિંગ સર્ટી, જાતિનો દાખલો અને માર્કશીટ, ડિગ્રી તથા અન્ય જરૂરી બેઝિક ડોક્યુમેન્ટ છે એ તમારે હાજરમાં રાખવાના રહેશે ફોર્મ ભરતી વખતે, એટલે તમારે કોઈ પણ પ્રોબ્લેમ ન આવે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો અખિલ ભારતીય તબીબી વિજ્ઞાન સંસ્થા દ્વારા ભારતમાં પસંદગી નિયમિત તારીખ ઇન્ટરવ્યૂ, એટલે ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થતું હોય છે મિત્રો. અહીંયા છે તમારે 12 એપ્રિલ સુધીમાં છે અહીંયા વેબસાઇટ પર ફોર્મ ભરી દેવાનું રહેશે મિત્રો. ને આપણે ફોર્મ ભરવાની સ્ટાર્ટની વાત કરીએ તો ફોર્મ છે એ 1 તારીખથી, 1 એપ્રિલથી સ્ટાર્ટ થઈ ગયા અને છેલ્લી તારીખ છે ફોર્મ ભરવાની 12 એપ્રિલ સુધીમાં તમારે ફોર્મ છે એ ઓકે કરવાનું રહેશે મિત્રો. તો આ રીતના છે, આ તારીખથી આ તારીખ સુધી ફોર્મ ભરી શકો. અને વિડીયો સારો લાગે છે એને સબસ્ક્રાઈબ, લાઇક અને બને ત્યાં શેર કરો મિત્રો, બીજા મિત્રોને પણ ઉપયોગી.